નમસ્કાર, શું તમે દુકાનદારે આપેલી અનાજના માત્રાથી સંતુષ્ટ છો? શું તમને ખબર છે કે તમારા રેશનકાર્ડ ઉપર સાચો હક કેટલો છે? માત્ર 1 મિનિટમાં તમારો હક જાણી લો અને છેતરાવાનું બંધ કરો. ભારત સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી NFSA હેઠળ મુખ્ય બે પ્રકારના લાભાર્થીઓ છે. પહેલું, અંત્યોદય અન્ન હેઠળના તમામ કાર્ડ ધારકો, અંત્યોદય અન્ન યોજના AAY. બે, અગ્રતા ધરાવતા કુટુંબો, પ્રાયોરિટી હાઉસહોલ્ડ PHS. PHS બરાબર બીપીએલ પ્લસ એપીએલ અને પ્લસ APL 2. અંત્યોદય AAY card ધારકોને મળવા જથ્થો જોઈએ તો અંત્યોદય કાર્ડ ધારકોને સૌથી વધુ લાભ મળે છે અને આ કાર્ડ હેઠળ નીચે મુજબની વસ્તુઓ મળવાપાત્ર છે. ઘઉં 15 કિલો, ચોખા 20 કિલો, તુવેર દાળ 1 કિલોગ્રામ, એની કિંમત 50 રૂપિયા રહેશે અને ચણા 1 કિલોગ્રામ, તેલ 1 કિલોગ્રામ, મીઠું 1 કિલોગ્રામ અને ખાંડ 350 કિલોગ્રામ. તહેવારના સમયે વધારાના 1 કિલો ખાંડ મળવાપાત્ર રહેશે અને એની કિંમત 15 રૂપિયા રહેશે. NFSA BPLCard ધારકો પાત્ર જથ્થો જોઈએ તો BPLCard ધારકોને નીચે મુજબની વસ્તુઓ મળવાપાત્ર રહેશે. ઘઉં 2 કિલોગ્રામ વ્યક્તિ દીઠ, ચોખા 3 કિલોગ્રામ વ્યક્તિ દીઠ, તુવેર દાળ 1 કિલોગ્રામ જેની કિંમત 50 રૂપિયા રહેશે, ચણા કિલોગ્રામ, તેલ 1 કિલોગ્રામ, મીઠું 1 કિલોગ્રામ અને ખાંડ 350 ગ્રામ. તહેવારના સમયે વધારાના 1 કિલોગ્રામ ખાંડ મળવાપાત્ર રહેશે. હવે APLCard ધારકોને મળવા, APLCard ધારકોને કોઈ પણ પ્રકારનું અનાજ મફતમાં મળતું નથી. હવે રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો ઓનલાઈન કેવી રીતે તમે ચેક કરવો હોય તો એ તમે જોઈએ. સૌપ્રથમ તમે મોબાઈલ કે કોમ્પ્યુટર પર ગૂગલ ખોલો અને ત્યાં સર્ચ કરો ipds.gujarat.gov.in type કરો. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ખુલશે. ત્યાં તમને ઓપ્શન, તમને મળવાપાત્ર જથ્થો નામનો એક ઓપ્શન હશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે તમારો રેશનકાર્ડ નંબર એન્ટર કરી કેપ્ચા કોડ દાખલ કરવાનો છે. ત્યારબાદ વ્યૂ જુઓ બટન પર ક્લિક કરો. તમારી સામે એક ટેબ ફોર્મેટમાં તમને મળવાપાત્ર જથ્થો જોવા મળશે. ત્યાં તમને સંપૂર્ણ ડિટેલ જોવા મળે છે, કઈ વસ્તુ અને કેટલા ગ્રામ કે કેટલા કિલોગ્રામમાં અને તેનો ભાવ શું રહેશે, તમામ વસ્તુઓ તમને અહીંયા જોવા મળે છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો કે તમારા રેશન કાર્ડમાં કેટલી વસ્તુ મળવાપાત્ર છે અને હાલ કેટલી વસ્તુ તમને મળી રહી છે. યાદ રાખો, રેશન અને જથ્થો રાજ્ય અને જિલ્લા મુજબ થોડો બદલાઈ શકે છે. તમારે જિલ્લાની સચોટ માહિતી માટે તમારી રેશનકાર્ડ સ્લીપ અથવા તો ઓનલાઈન પોર્ટલની તપાસ કરો. તો હવે તમે તમારો હક જાણો છો. જો તમને ઓછું અનાજ મળે અથવા કોઈ ગેરરીતિ જણાય તો તાત્કાલિક ફરિયાદ કરો અને આ માહિતીને તમારે મિત્રો, પરિવાર સાથે શેર કરો, જેથી કોઈ વંચિત ન રહે. અને આવા વધુ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.